ગયા વર્ષથી કચ્છના નાના રણનો વિવાદ સર્જાયો છે. આ વિવાદ એટલા માટે સર્જાયો છે કે ત્યાં અનધિકૃત જે અગરિયાઓ ન હોવા છતાં આ જમીનો ઉપર દબાણ કરવા માટે હત્યા સુધીના જ્યારે પ્રયત્નો થયા ને આ વિડીયો વાયરલ થયા ત્યારે આ રણમાં સરકારને આ બધી પ્રતિક્રિયાઓ ધ્યાને આવી હતી. સરકારને ખબર પડી હતી કે આ લોકો ખોટા છે અને જમીન દબાણ કરવા માટે આ લોકો આ રીતે અંદરો અંદર ઝઘડાઓ કરી રહ્યા છે. ત્યારે સરકારને ધ્યાન આવતા આ કચ્છના નાના રણમાં જે સાચા અગરિયાઓ છે તેઓને પણ સાચા છે કે ખોટા તે માટે આ એક અતિક્રમણની તપાસ કરવામાં આવી હતી અને જે અત્યારે હાલ સાચા અગરિયાઓ છે તે પણ હાલ ભોગવી રહ્યા છે તે વિશે આજે વાત કરવાની છે. તો આવો જોઈએ, વિગતે વાત કરીએ. વાત છે કચ્છ જિલ્લાની, પાટણ જિલ્લાની અને સુરેન્દ્રનગર જિલ્લાની કે આ ત્રણેય જિલ્લાઓમાં એક નાનું રણ આવેલું છે અને આ રણમાં અગરિયાઓ પોતે પોતાનો પરંપરાગત વ્યવસાય કરે છે. આ અગરિયાઓ જૂના અગરિયાઓ છે, જેથી તેમને સરકાર દ્વારા સબસિડીઓ પણ આપવામાં આવી છે. પરંતુ ગત વર્ષે અને 2 વર્ષ અગાઉ પણ આ જમીનો બાબતે વિવાદ સર્જાયા હતા. જમીનો પચાવી પાડવા માટે કેટલાક ઈસમો દ્વારા આ રણમાં ઝઘડાઓ કરવામાં આવ્યા હતા અને આ વિડીયો વાયરલ થયા હતા. ત્યારે આ બધી વાત સરકારના ધ્યાને આવી હતી. સરકારને આ વાત ધ્યાને આવતા આ સાચા અગરિયાઓ નથી તેવું સાબિત થયું હતું, જેથી સરકારે ફોરેસ્ટ વિભાગને એક આદેશ કર્યો હતો કે આજે સાચા અગરિયાઓ કેટલા છે અને ખોટા અગરિયાઓ કેટલા છે તે એટલા માટે વન વિભાગ ઘુડખર દ્વારા આ તમામની તટસ્થ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે ગત વર્ષથી કેટલાક અગરિયાઓને રોકવામાં આવ્યા હતા, ત્યારે આ વર્ષે તો જે સાચા અગરિયાઓ છે તેમને પણ રોકી દેવામાં આવ્યા છે. સાંતલપુર તાલુકાના જે સાચા અગરિયાઓ છે તેમને રોકવામાં આવતા તેમની રોજી રોટી સ્તંભી ગઈ છે. આ અગરિયાઓના પરિવારને કેવી રીતે જીવાડવા તે પણ પ્રશ્ન થયો છે. ત્યારે અગરિયા પ્રમુખ જે ઉપપ્રમુખ છે પ્રદીપભાઈ, તેમણે આ બાબતે જણાવ્યું હતું કે જે સાંતલપુર તાલુકાના પરંપરાગત અગરિયાઓ છે તે સાચા છે, પરંતુ ફોરેસ્ટ વિભાગ દ્વારા તેમને ખોટી રીતે રોકવામાં આવ્યા છે. અતિક્રમણ આ લોકોને કરવાનું હોય છે, પરંતુ આ લોકો દ્વારા જે તેમની કાર્યવાહી છે તે ઢીલી કરતા હોય આ લોકો રણમાં આ અગરિયાઓને પ્રવેશ નહીં કરવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. જેથી અગરિયાઓનું જે ગુજરાન છે, જે એમનો પરિવાર છે, એ પરિવાર હાલ રજડી રહ્યો છે. તો આવો આ ઉપપ્રમુખે શું કહ્યું તે પણ સાંભળીએ. ઓકે.
હું સાંતલપુર સોલ્ટ મેન્યુફેક્ચર એસોસિએશનના ઉપપ્રમુખ તરીકે ફરજ નિભાવું છું. છેલ્લા 3 મહિનાથી આખા ગુજરાતના મીઠા ઉત્પાદકો મીઠું ઉત્પન્ન કરી રહ્યા છે. એકમાત્ર પાટણ જિલ્લાના સાંતલપુરમાં અભયારણ્ય વિભાગ દ્વારા નાના આગરિયાઓ કે જે વંશ પરંપરાગત પેઢી દર પેઢીથી 50 વર્ષથી આ ધંધા જોડે સંકળાયેલા છે, તેઓને આ અભયારણ્ય ખાતા દ્વારા અંદર જવામાં દેવામાં, રણમાં મીઠું પકવવા જવા દેવામાં આવતા નથી. અને તેઓ કહે છે કે સાંતલપુરમાં જમીનનું અતિક્રમણ થયેલું છે. તો એ અતિક્રમણ દૂર કરવાની જવાબદારી કોની? એ નાના આગરિયાઓ જે પોતાના વ્યવસાય માટે મથે છે અને વર્ષોથી એમાં જોડાયેલા છે તેમની કે જંગલ ખાતાની? સરકારશ્રી દ્વારા, માનનીય નરેન્દ્ર મોદીભાઈ દ્વારા આ એરિયાના વિકાસ માટે સોલાર પ્લાન્ટ, આખા મીઠાનું ઉત્પાદન થતું હતું તેને માર્કેટમાં પહોંચાડવા માટે બહારથી ઉદ્યોગપતિઓને બોલાવી અને મીઠાને પ્રોસેસ કરવાની ફેક્ટરીઓ નાખવામાં આવી. એ લોકોને મીઠાના ઉત્પાદન માટે કાચા મીઠાની જરૂર પડે અને એના બેન માટે અહીંના અમુક લેભાગુ તત્વોએ અતિક્રમણનો પ્રશ્ન કરી અને મીઠાનું ઉત્પાદન બંધ કરાવેલું છે. જે આ 3 મહિના થયા છતાં પણ નાના આગરિયાઓને રણમાં જવા દેવામાં આવતા નતા. આ માટે સરકાર ગુજરાતમાં વાઇબ્રન્ટના પ્રોગ્રામો કરે છે, પરંતુ હકીકતમાં સાંતલપુર તાલુકાના 50,000 માણસોને આની રોજીરોટીની અસર પડશે. તે માટે સરકાર આ અંગે શું વિચારી રહી છે તેવું મારું કહેવું છે. બસ.
હાલ તો નાના રણના જે અગરિયાઓ છે એ અગરિયાઓ પોતે કઈ રીતે રણમાં પ્રવેશવું તે ઉકેલવાના પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આ બાબતે DFOને પૂછતા DFOએ કહ્યું હતું કે આ રણમાં જે સાચા અગરિયાઓ છે તેમને જ પ્રવેશ કરવા દેવામાં આવશે, પરંતુ તેની જે કાર્યવાહી છે તે અમારી કક્ષાએથી ચાલુ છે. આ કાર્યવાહી કેટલો સમય ચાલશે તેનું કોઈ નક્કી નથી. ત્યારે આ અગરિયાઓ ક્યારે રણમાં જશે, ક્યારે પોતાની રોજીરોટી ઉત્પન્ન કરશે તે પ્રશ્ન છે. હાલ તો DFO દ્વારા કાચબા ચાલે પોતાની કાર્યવાહી ધીમી ગતે આ લોકો કરી રહ્યા છે. ત્યારે DFO સામે પણ સવાલો છે, કારણ કે આટલી ધીમી ગતિએ આ લોકોનું જે રોજીરોટી છે એ છીનવાઈ રહી છે, કારણ કે આ લોકો ગરીબ વ્યક્તિઓ છે, કારણ કે આ લોકો અગરિયાઓ છે, આ લોકો મીઠા ઉદ્યોગ સિવાય અન્ય કોઈ ઉદ્યોગ નથી. આ લોકો જશે ક્યાં? DFO કચેરીને આ બાબતે ધ્યાન આપવું જોઈએ, કારણ કે આ લોકો ગરીબ વ્યક્તિઓ છે. તો આવો જોઈએ DFOએ પણ શું કહ્યું.
અવાજમાંથી બોલું છું સાહેબ.
જી જી જી.
હા હા, એટલા માટે પૂછું છું કે અહીંયા જે પ્રવેશવા આ જે લોકોના નામ છે એ લોકોને હજી સુધી પ્રવેશવા દેવામાં આવ્યા નથી, તો કારણ શું છે?
હમ હમ. એટલે એ જ હું કહું છું કે જે લોકોના નામ છે, હવે એની અંદર લિસ્ટની અંદર ABCD ચાર પ્રકારના નામ છે રજિસ્ટરના.
ઓકે.
હવે એમાંથી એ કયા રજિસ્ટરમાં એમનું નામ છે એ પહેલાં જાણવું પડે, કેમ કે જે તે સમયે જ્યારે આજથી 2-1 મહિના પહેલાં લોકો કહેતા કે અમારી પાસે દાવાઓ છે, પુરાવા છે, તો એ લોકો અમને આપવા આવતા હતા.
હમ હમ. અચ્છા.
તો અમે દાવા અરજી જે કંઈ એમને આપ્યું, આધાર કાર્ડ આપ્યું કે પછી કાંટા પાવતી આપી કે બીજે કંઈ કે જે પણ ડોક્યુમેન્ટ આપ્યા, એ અમે કોઈ પણ પ્રકારની ચકાસણી કર્યા વિના સ્વીકાર લીધા છે.
હમ. ઓકે. અચ્છા.
એટલે હકીકતમાં એવું છે કે ઘણા ખોટા લોકોએ પણ પોતાનો દાવો રજૂ કરી લીધો છે કે અમે વર્ષોથી પકવતા હતા.
હમ
તો અત્યારે વેરિફિકેશન ચાલુ છે.
હમ.
વેરિફિકેશન થયા પછી જે સાચા છે તે એમને મંજૂરી મળશે જવાની, જે ખોટા હશે એને નહીં મળે. પણ દાવા અરજી ઘણી.
એમને તો સાહેબ આ સાંતલપુર, હમ, આ સાંતલપુર તાલુકા પૂરતો જ આ પ્રશ્ન છે કે પછી બીજો પ્રશ્ન છે?
જી બોલો. આ સાંતલપુર તાલુકા પૂરતો નથી, જે અમારી આડેસર રેન્જ કહેવાય છે અમારા અભયારણ્યની અંદર, એ આડેસર રેન્જનો પ્રશ્ન છે, એમાં બધા આવી જાય છે, એકલું સાંતલપુર નથી આવતું.
અચ્છા. ગુડ. અચ્છા અચ્છા અચ્છા.
જી.
એમ નહીં સાહેબ, તો આ લોકોની સિઝન તમે વેરિફિકેશન કરશો એટલી વારમાં તો સિઝન જતી રહેશે અને સિઝન બગડશે તો?
હા, પણ હવે અરજીઓ જેટલી આવી છે તો ટાઈમ તો લાગશે ને વેરિફિકેશન. આ અમારું મુખ્ય કામ નથી, મુખ્ય કામ તો અમારું વન્યજીવ સંરક્ષણ એ બધું છે. તો અમે આ પણ કરી રહ્યા છીએ, આ પણ કરી રહ્યા છીએ.
ના ના, એ તો 100%. પણ
એટલે અરજીઓ ઘણી આવી ગઈ છે. કહું છું કે સાચાની સામે 10-15 ગણી બધા ડોક્યુમેન્ટ આવી ગયા હોય તો અમારે ટાઈમ તો લાગે કે સાચા કે કઈ રીતે વેરીફાઈ કરવું.
તો સાહેબ કેટલો સમય લાગશે? અચ્છા, એટલે સાહેબ કેટલો સમય અંદાજે લાગશે?
જી.
એ તો કહી ના શકાય, કેમ કે લાંબી પ્રોસેસ છે.
તો સાહેબ, આ લોકોની સીઝન બગડે એવું થાય ને આ વખતે કદાચ.
હા, તો પણ જે હવે લોકો જ નક્કી કરે કે જે ખોટા છે પોતાની અરજીઓ પાછી લઈ લે તો હવે પાછી આપી દઈશું, તો અમારો પણ સમય બચશે અને જે સાચા છે એમનો પણ સમય બચશે.
હમ. પણ સાહેબ, પણ એ રીતે તો બહુ આ બધું થવું તો મુશ્કેલ છે,
હા, તો એ જ કહું, લોકોએ જ આખો આ પ્રશ્ન ઊભો કરેલો છે, ખોટા દાવા અરજી કરી લીધી છે, તો એમાં તો અમે વન વિભાગે શું કરે?
કારણ કે હા, વેરિફિકેશન.
હા.
હમ હમ. બરાબર બરાબર.
હમ
માપણી ખાતામાંથી જે પેલી યાદી આવી હતી ABCD તમે કોઈ પ્રકારની, બરાબર ને?
હમ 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 હમ.
તો એમાંથી જે લોકો સાચા હતા એ ખબર નથી પડી એ ટાઈમે?
હવે દેખો, આખી પરિસ્થિતિ એ છે કે જે લોકોના નામ આવ્યા છે ABCD ચાર રજિસ્ટરમાં આવ્યા છે.
અચ્છા.
હવે એમાંથી આ યાદી જો જ્યાં પ્રોસેસ સર્વે સેટલમેન્ટ પ્રોસેસ 1996થી ચાલુ થઈ, તો એવું શક્ય છે કે એ લોકો કદાચ આજે હયાતે નથી, તો એમના દીકરાઓ છે કે એમના ભાઈઓ છે, વારસદારો છે, એ બધા દાવા કરી રહ્યા છે.
અચ્છા. હા, વારસદારો છે. ઓકે.
અને એમાં એ પણ શક્યતા છે કે એ લોકો મીઠું ઉત્પાદન નથી કરતા, એ લોકો અમદાવાદ, વડોદરા કે મુંબઈ કે બીજે ક્યાંક સેટ થઈ ગયા છે.
અચ્છા. અચ્છા.
પણ આ બધું જાણી અને એ લોકોએ અરજી કરી લીધી છે અને હકીકતમાં તેઓ વર્ષોથી 10-15 વર્ષથી મીઠું કરતા જ નથી, છતાં એમને અરજી કરી લીધી છે.
અચ્છા. અચ્છા, એટલે અચ્છા અચ્છા. અચ્છા, એટલે પોતાના બાપ દાદાનો વ્યવસાય હોય ને આ રીતે મીઠાનો ભાવ છે એટલા માટે.
એટલે આખું હા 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 હા. લોકોમાં એવું છે કે એમને જમીન આપી દેવામાં આવશે, જમીન આપવાની નથી, આ ખાલી એમને અભયારણ્યમાં પ્રવેશવાના હક જ આપીએ છીએ કે તમે અભયારણ્યમાં જઈ શકશો, તમે ટ્રેડિશનલ છો એટલે.
હમ હમ. અચ્છા. હા હા.
પણ પણ જી, એટલે આ આખું કોમ્પ્લિકેટેડ બધું થઈ ગયેલું છે, એટલે એનું અમારું વેરિફિકેશન કરવામાં એમાં સમય લાગે એવો છે.
ઓકે સાહેબ, બહુ કર્યું સાહેબ. હમ. થોડું સાહેબ ઝડપી થયું હોત ને.
એટલે જો લોકો ખુદ સામે આવીને કહી જાય કે મેં ખોટી અરજી કરી હતી, મારી અરજી હું પાછી લઉં છું, તો અમારા માટે વધારે સારું છે.
હમ હમ. હમ હમ. તો ટૂંકમાં વેરિફિકેશન થશે પછી આ લોકોને પ્રવેશ મળશે, બરાબર?
જી, સાચા ખોટાનું વેરિફિકેશન થશે પછી જ એલાઉ કરશે.
સમજી ગયો. તો ટૂંકમાં થોડો સમય લાગશે હજી.
જી, લાગશે, લાગશે, સમય તો લાગશે.
ઓકે સાહેબ, thank you.
G G G G.